જય Shri Ram friends, welcome to our new vlog in English.
In English.
હા દોસ્તો, આ વ્લોગ છે ને અમારો ઇંગ્લિશમાં થવાનો છે. અમારા ભેગા જે દોસ્તો છે ને એને ઇંગ્લિશ આવડતી નથી, તો આ વ્લોગમાં હા બહુ હેવી.
એને બહુ એને બહુ હેવી ઇંગ્લિશ આવડે છે.
તો ભાઈ આ વ્લોગમાં તમને છે ને મજા આવવાની છે.
હેવી
તો આપણે એને પાસે છે ને ઇંગ્લિશ બોલાવવાના છીએ, મજા આવવાની છે ભાઈ. જો હમણાં છે ને આપણે એક ભાઈને ઉપાડતા આવીએ. સેમ ભાઈ આ ગએ હૈ, લેકિન only for speak in English. તમારા ભાઈ ગુજરાતીમાં મેળ નહીં આવે.
ગુજરાતીમાં આપણે મેળ નથી આવતો ભાઈ.
હા ભાઈ, તો ઇંગ્લિશમાં બે શબ્દ કહો.
Where are you from?
I am fine. I am from Dwarka.
તો હમ કિધર જાએંગે?
ઇંગ્લિશ ભાઈ, only English.
English English હમ બોલતી, ચલો બોલતી ઇંગ્લિશ.
બોલતી ભાઈ. We are going to Albai Mata temple.
English બોલતી. Temple
We are going to Devdarshan.
Hmm Devdarshan.
Devdarshan.
તો ભાઈ હવે સામરાભાઈને ઉપાડી લીધો છે ને એની તમે બાકા જેવી ઇંગ્લિશ સાંભળી લીધી છે ને હવે આપણે ઉપાડવાનો છે જસરાજભાઈને, જસ્સી કિડનેપર વાળો માણસ.
હવે આપણે જસરાજભાઈ ઓલો કિડનેપર વાળા માણસને
ભાઈ એની પાસે એને તો ઇંગ્લિશ આવડતી જ નથી, સમજી લ્યો ને ભાઈ. તો હવે છે ને મજા આવવાની છે, એને આપણે ઉપાડીને એને ભાઈ ઇંગ્લિશ એવડી બોલાવડી છે, મજા આવી જશે ભાઈ. તો ભાઈ જસ્સીભાઈ આ ગયે હૈ. Welcome to Jassi in the vlog.
Okay I am ready.
Who are you? Ready?
Ready ready
Only for speak in English. Who are you?
I am
આ વ્લોગ આપણો આપે આખો ઇંગ્લિશમાં જ બનાવવાનો છે ભાઈ, એટલે બાકાજી કી વાર ઇંગ્લિશ બોલવાની
ઇંગ્લિશમાં બનાવવાનો છે.
બાકાજી કી આવડતી નથી.
છે. આવડશે આવડશે,
I am this is very good.
Very good ભાઈ.
Very good, બરાબર છે. બાકાજી કી વાર ઇંગ્લિશ ચાલુ થઈ ગઈ છે મિત્રો.
ભાઈ મેં એને આ who are you એટલે મેં એને એમ પૂછ્યું તું, શું પૂછ્યું? Who are you મતલબ શું થાય ભાઈ, તું જ કહી દે.
તમે કોણ છો?
હું જસરાજ માણેક.
તમે કોણ? નહીં, પહેલા તો તે એમ કીધું કે આઈ એમ ફાઇન.
I am fine.
થોડીક બાકાજી કે વધી ગઈ છે જસરાજભાઈની ભાઈ.
પાછો કિડનેપ કરવો પડશે એને એવું
બહુ હેવી ઇંગ્લિશ બોલે છે
હા હમ આ થોડોક આપણા ડ્રાઈવર ભાઈના વખાણ કરી દે તો ભાઈ.
લાગે છે બીજી એકવાર.
This is ખચ્ચર કો કિસને લેકે આયા?
અરે મારા જેવો ડ્રાઈવર તને કોઈ દુનિયામાં નહીં મળે, ખબર
ભાઈ ખતરનાક ડ્રાઈવર છે.
ભાઈ.
તને?
ઇંગ્લિશમાં બોલવાનું છે ભાઈ.
Only for speak in English.
This why is this driver is
This driver idiot,
Best best best.
very bad, very bad.
driver.
આપણે ભાઈને ક્યાંથી તેડવાના છે? કુરંગાથી લેવાના છે?
હવે એક ભાઈને છે ને ગોરંગાથી ઉપાડવાનો છે.
કુરંગાથી લેવાના છે ને?
આ ઇંગ્લિશમાં બોલો.
एक आदमी को हम कुरंगा से उठाएंगे, ठीक है?
This is not English.
One man take off in car.
હા, village is Kurunga.
હા, village Kuranga, from village Kuranga.
This Dwarika.
This Dwarika.
This is Hathi Gate.
हाथी gate, हाथी gate.
This is bus bus. This is bus all
This is bus, this is
This is what,
all is all all में पाँच हजार rupees.
this is કેટલા પા, કેટલા પા,
पाँच हजार
Only five thousand rupees.
तुम तुम हमको पैसा देती, हम तुमको खेतला पर टी स्टॉल।
बेस्ट चाय खेटलापा खेटलापा
હમ કેટલા ટી સ્ટોલ.
And Datar this driver.
हमको चाय नहीं पीना है, हमको चाय नहीं
नहीं, हमको नहीं पीनी, हम जाती, हम जाती,
ભાઈ, પૈસા દેવાની જેવી વાત આવી ને તો એ કે આમ જાતી, ઈ કે
हम जाती, हम जाती, हम पैसा नहीं देती,
भाई, सच में चाय नहीं पीनी, जाने देना भाई।
हम चाय पीती, हम
આ કુરંગા પીતી જલની જાતી.
हमको
हाँ हाँ, कुरंगा पीती.
अरे देर बहुत नहीं।
मोड़ा होती, इमरजेंसी में चलना होती।
हम आती, दो मिनट में आती।
ओके, चाय पार्सल लाती इसके लिए.
ठीक है, लाती।
સિત્તેર નો એસી આખ એસી
એસી આ એસી ગાડી લિમિટમાં ચલાવવાની.
સો વાક્ય તો એસી આકી ચોયો.
પણ એસી આખ ના ભાઈ, તું એસી આખ.
ના ના, ગાડી ગાડી લિમિટમાં હલાવો ભાઈ.
ભાઈ, ડ્રાઈવર ની મસ્તી નહીં કરવાની.
દોઢસો, હાલો ભાઈ, દોઢસો લઈ લો બસ.
આ એ ગેર કટલામાં
ઇડિયટ ડ્રાઈવર, ઇડિયટ
આ ગેર નીકળી ગયો, ગેર નીકળી ગયો.
નાખસ તું.
આમ કે જો idiot driver,
Idiot, this idiot driver is किसने लिया इसने?
fuck you driver, idiot driver.
इसका उसकी पगार काटो,
પગાર માઇનસ,
माइनस नहीं काटो।
અડધી પગાર કાટો.
हम तेरे को हम तेरे को इधर उतारती, ठीक है?
उतारते नहीं अभी तुमको उतारती तो तुम अभी चल के जाती द्वारका, इधर उतारेंगे तुमको।
आ तू अरबी भाषा मत करेंगे।
आते इधर रख, रखो
अरे सौ कर दी गाड़ी, सौ कर दी गाड़ी।
इधर रखो, ममम डलवाती गाड़ी में, इधर रखो,
નો નો, ઓનલી એટી એટી.
आ मामा तेल डलवाती ममरे,
હમ તેલ ડલવાલતી.
तेल डलवाना पड़ती, गाड़ी हवा से नहीं चलती।
गाड़ी डीजल से चलती
तुमको सिर्फ चलानी आवड़ती, दूसरा कुछ तो नहीं आवड़ती।
हमको सिर्फ लीवर मारना आता है और गेट डालना आता है।
हाँ तो फिर यहाँ पे उतर। આ ભાઈને ખબર નથી કે ડીઝલ કઈ બાજુ આવશે,
ભાઈ। ડીઝલ આ સાઈડ આવે, અમને આને કીધું ને આ સાઈડ આવે છે તો ગાડી બનાવે છે।
ભાઈ, મારી મારી ફોર્ચ્યુનર ગાડીમાં છે ને આ સાઈડ થી નથી મને
ગાડી વારે છે. એ
ગણી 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 ગણી
છત નીકળી ગઈ, છત નીકળી ગઈ.
ના ના, છે ભાઈ પાસે ફોર્ચ્યુનર છે.
છે છે ભાઈ, આપણી આગળ છે.
ભાઈ, ફોર્ચ્યુનર માં ડીઝલ આ સાઈડ જ આવે, લેફ્ટ સાઈડ ડીઝલ આવે।
ફોર્ચ્યુનર છે યશરાજભાઈ, ફોર્ચ્યુનર હા અલગ છે ભાઈ.
ભાઈ ભાઈ મારા ઘર છે ને ફોર્ચ્યુનર અલગ છે, અલગ છે, તમારા જેમ નથી.
ઓલી આવે ને એટલી ઓલી પાંચસો વાળી આવે ને રમકડાની, ઈ ફોર્ચ્યુનર
ઓ
હા, તો એમાં છે, એમાં અલગ રીતે છે ને, છે તો ખરી ને.
ઈ છે.
મારા ઘર ફોર્ચ્યુનર ગમે એવી છે, છે તો ખરી.
બે બે પગ વાળી ફોર્ચ્યુનર,
એમાં ભાઈ ડીઝલ પેટ્રોલ ના આવે, બેટરી થી ચાર્જિંગ થાય,
ના ના, હું પેટ્રોલ ભરાવીને ચાલો હલાવું છું.
બેટરી વાળી છે ફોર્ચ્યુનર.
એટલે તારું નામ ખચ્ચર રાખ્યું.
ખચ્ચર છે. ઇડિયટ ડ્રાઈવર, પગાર માઇનસ,
ઇડિયટ ડ્રાઈવર. પગાર.
આ કપાતર છે, આ કપાતર જોઈ
પગાર માઇનસ, ઇડિયટ ડ્રાઈવર.
આવા કપાતરીઓને એમ થાય છે કે અત્યારે રોડ વચ્ચે ઉતારી વયા જઈ.
અરે ભાઈ, તમે કસમથી ગાડી પાછી વારી લીધી કે આ સાઈડ ડીઝલ આવે।
હા સ્ટીયરિંગમાં ધ્યાન દો.
કતરે જબ્યો
અરે ભાઈ, ટાંકી નહીં કોઈ, ટાંકી ક્યાં ખુલે છે એ નથી ખબર।
આ ભાઈને એ ખબર નથી ટાંકી ક્યાંથી ખુલે.
મને એવું લાગે છે તમારે બેન ઉતરવું લાગે છે અત્યારે.
ઉતરો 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 જલ્દી,
ઉતર ઉતર।
તમારે બેન ઉતરવું નથી ને અત્યારે?
પગાર કપાઈ ગઈ તારી.
આ પગાર વાંધો નહીં કપાઈ ગઈ, તમારે બેન ઉતરવું નથી ને અત્યારે?
પાંચસો રૂપિયા થી રૂપિયા વસ્તી।
એક તો પાંચસો પગાર, એમાં અઢીસો કાપવાના મારે.
સામરા શું કરવા તું આ લોકોને બેસાડે છે આમાં?
અરે એમ મને એવું થાય છે કે હું મારી જિંદગીમાં ભૂલ થઈ ગઈ કે આ બેના ભાઈબંધ થયો હું.
ભાઈ એમાં એવું છે, ડ્રાઈવર આગળ બેસે, શેઠ પાછળ બેસે.
હા
હે?
અમે બે શેઠ છે.
અરે આ કઈ પગ રાખવાની વસ્તુ છે?
એ ભાઈ
કાઢીને
ભાઈ, ડ્રાઈવર ની મસ્તી નહીં ભાઈ.
ડ્રાઈવર
ડ્રાઈવર, તું રીતમાં રહ્યો,
હા પગાર કાપ, પગાર કાપ.
પણ તું રીત મારે ગેરની જગ્યા, તું ગેરની જગ્યા પગ નાખી દે.
રીતમાં રે તું, રીતમાં।
હાલે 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 યશરાજભાઈ, હાલે હાલે
રીતમાં
અરે ડ્રાઈવર ની મસ્તી નહીં હો ભાઈ.
પાછું આપી દો.
એ ડ્રાઈવર છે કે ભાઈ અમારો માણસ છે પાકો ભાઈ.
રીતમાં રે તું.
ડ્રાઈવર નાખી દેશે રોડની નીચે ગાડી
વાંધો નહીં, હમણાં જવા દો.
માણસ છે ને માણસ.
હમણાં.
અરે
માણસની રીતમાં રહેવાનું ગાઈસ.
હા, રોડની નીચે ગાડી
સમજાઈ ગયું, માણસ છે આપણો,
હા, માણસ આપણો માણસ
નાખી દે, વાર નહીં લાગે હમણાં.
આપણો માણસ છે.
માણસ શેઠ શેઠ પાછળ.
ગાડી હલાવા, ગાડી હલાવ.
હાલો હાલો, જવા દો.
ભાઈ હવે એક કામ કર, તારો સપોર્ટર છે ને શ્યામભાઈ છે, એને આપણે લઈ લઈશું ત્યાંથી.
ઓકે હાલો, આપણા પાર્ટનરને લઈ લઉં
પછી જો પછી જપો તમે,
પાછળ અમે બે જ બેસશું ભાઈ.
પછી તમે મોટ.
પછી બોલજો તમે.
આપણે ક્યાં જઈએ ભાઈ?
ભાઈ આપણે આ સામરાભાઈ
હા ભાઈ,
ગીત વગાડને, ગીત વગાડને,
તો ગીત ચાલુ વગાડ ને, ગીત વગાડ.
હાલો ભાઈ, ગીત વગાડી નાખો. હાલો,
ડ્રાઈવરની રીત માર્યું ને.
એ ભાઈ આનાથી ગીત વગાડાય.
એ
તો મોબાઈલ કનેક્ટ નથી, કોનેક્ટ કનેક્ટ
આપણે આપણે કોણ છે?
એ ડ્રાઈવર
કરો યાર,
આપણે કોણ છે? શેઠ શેઠ
શેઠ
મોબાઈલ કનેક્ટ કરો.
ડ્રાઈવર ગીત વગાડ,
ગીત વગાડ તું.
તો મોબાઈલ તો કનેક્ટ કરો તમારો.
ગીત વગાડ ને ભાઈ.
એ ચાલીસ જણાને લઈને આવે છે, ગીત વગાડ.
આખી દુનિયા.
બેઠા બે સંપી
શેઠ શેઠ
એ શેઠ
ગયા છે.
શેઠ શેઠ શેઠ
શેઠ શેઠ,
સંપી ગયા છે, મને એકલાને કરી નાખ્યો છે.
જો પેલો
અમે હમણાં ગયા હતા જમ્મુ કાશ્મીર, તો આ કોઈ કારણસર આવી નતો શક્યો.
હા,
લોકો છે ને કાશ્મીર ગયા અને મને ભૂલી ગયા.
હા, ના ના ભાઈ,
ના ભાઈ, ભૂલ્યા નથી. ના ના
ના ના, ભૂલા
ખોટી છે, ખોટી
ના ના,
નથી, ભૂલા નથી.
છે એની.
એ વાત ખોટી ભાઈ, ભૂલ્યા.
આ જસરાજને અમે કિડનેપ કરીને લઈ ગયા હતા ભાઈ, તો મને કિડનેપ કરી શકતા હતા પણ કર્યું નહીં ભાઈ એની કિડનેપ.
ના ના ના, એની ઘરવાળી ના પાડી હતી.
કિડનેપ કર્યા નહીં એનું કારણ એક જ હતું, કિડનેપ કર્યા નહીં એનું કારણ એક કારણ એક જ હતું કે ભાઈ એના મેરેજ છે.
એટલે એની વાઈફે કીધું તું ગઈ તું જઈશ તો તને બરફ કરી નાખીશ.
હા,
ખોટું બોલે છે ભાઈ આ. ભાઈ છે ને મને લઈ જ નતો જાવો એ કે ભાઈ
ના ના, અને એના લગ્નની ડેટ છે ને ઓલી આપણે શું કહેવાય, this is આવી
ઓ
કમિંગ કમિંગ કમિંગ.
આવી કમનિંગ આવી આવી તો ફિર હમકો ઘર ને ઇસકો ના પાડ દી, નહીં જાની
આવી આવી નહીં જાતી,
જય જય.
સાવ સાવ ખોટું બોલે છે ભાઈ.
હમ જાય.
તમને વિશ્વાસ છે ને મારા ઉપર તો આ લોકો એક એક
એ ખોટું બોલે છે.
આની જિંદગી આખી રામ ભરોસે હાલે છે, આના પર ભરોસો ના કરતા મારા ભાઈ.
નંબરના ખોટા
ભરોસો ના કરતા.
હા, બોલો જય શ્રી રામ.
ભાઈ. મને લઈ નતા ગયા, મને ખૂબ ખોટું લાગ્યું છે એવું કે ભાઈ છે ને હવે બોલાવવું જ નથી
જય શ્રી રામ.
ભાઈ ખોટું લાગ્યું પણ અમે છે ને જબલામાં એક કિલો બરફ ભાઈને લઈ આવીને દઈ
લોકોને ભાઈ.
એના માટે લઈ આવ્યા
દીધું,
પણ ઓગળી ગયું,
છીએ ઘરે.
પણ ઓગળી ગયું.
લઈ અહીંયા પહોંચાડ્યું તો ઓગળી ગયું.
અમે ભાઈને બતાવ્યું તમારી બરફ ઓગળી ગઈ છે.
બતાવ્યું બરાબર બરાબર ઓગળી ગઈ. અને આ ગુપસી ગુપ ગુપસી
આ કુકસી ભાઈ, આપણે ક્યાં જઈએ છીએ?
આપણે અત્યારે કુરંગા જઈએ છીએ.
આપણે જાય છે.
ભાઈ આ ત્રણ છે ને ભેગા બેઠા છે ને, એ પેલા જે કાંડ કરી અને હરખા કરીને હલવાઈ જાય અને પછી કે ઠાકર કરે એ ઠીક. પછી ઠાકર કરે એ ઠીક જ હોય ભાઈ. પેલા પેલા હળી કરે ને હરખા કરે હલવાઈ જાય ને પછી કે ઠાકર કરે એ ઠીક.
ઠાકર કરે ઠાકર ઠાકર કરે ઠીક, ઠાકર કરે.
ઠીક સાહેબ, ભાઈ આપણે પાછળ કેમ બેઠા છે?
આપણે શેઠ છે, શેઠ શેઠ છે.
શેઠ છે. અને આ કોણ છે?
આ કૂતરા છે, ના ડ્રાઈવર છે આપણો, કૂતરા જેવો ડ્રાઈવર છે.
ડ્રાઈવર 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 એનો પગાર પાંચસો
પાંચસો એમાંથી અઢીસો બાદ કરવાના છે.
અઢીસો ની પગાર રહી,
ભાઈ ચોખ્ખી વાત કરી દઉં ને તો ભાઈ ગાડી જ સામરાવાની છે અને આ બે ને તો એમને ઉપાડ્યા છે અને બાકાજી કરે છે.
પણ છતાંય પાછળ ગાઈસ, પાછળ કોણ બેસે?
પાછળ કમ્ફર્ટેબલ માણસ શેઠ બેસે, શેઠ આપણે શેઠ.
હા, તો આપણે કોણ? શેઠ.
શેઠ શેઠની રીતમાં બેસે છે, ડ્રાઈવર ડ્રાઈવરની રીતમાં બેસે છે.
સેટ સેટની રીતમાં હાલે ગાડી વાર આમ બાજુ રાખ.
ગાડી વાર લેફ્ટ સાઈડ, ગાડી વાર
હા,
તો વળાંક છે તો વાળવાનો જ છે ભાઈ, એમાં ના હાલે ભાઈ.
લેફ્ટ સાઈડ, ગાડી વાર.
ખરેખર સાચી વાત કરું તો સામરાબાની જ ગાડી છે, પણ આ લોકો છે ને ભાઈ,
આટલું ખોટું.
ના ના
યશરાજભાઈ, આરસી બુક લાવો તો ગાડીને જલ્દી.
રામનો માણસ ખોટું બોલે એ મને સૌભાગ્ય ના લાગ્યો ભાઈ.
ઓ
એની ગાડી છે ફોર્ચ્યુનર, પાંચસો રૂપિયાની રમકડાની ગાડી, રિમોટ વાળી, બેટરી વાળી, પેટ્રોલ ડીઝલ નથી પડતો, અને એની ઉપર ઈ બેસે.
બેટરી ચાર્જિંગ, બેટરી વાળી, એમાં પેટ્રોલ ડીઝલ નથી પડતું. હા, એમ કે નાનો છોકરો છે.
એ નાનો છોકરો ગગલી છે, ગગલી છે,
ખરેખર તમે બે કપાતર જ છો.
કપાટ નથી. અમે શેઠ, શેઠ માણસ, સામરાના શેઠ.
સેટ કોના આના
આ મારો ડ્રાઈવર, પાંચસો પગાર,
અઢીસો કપાત.
અઢીસો બાર,
આ મહિનાનો પગાર ભાઈનો અઢીસો થયો.
અઢીસો જ રહ્યો. અને
અડધો પગાર કપાઈ ગયો એવું થયું.
અડધો કપાત.
સવાલ વગરની વાત, મોઢું જોઈ લો, ભેંસ જેવું મોઢું થઈ ગયું છે.
સીન લઈ લ્યો, જોઈ લ્યો, મોટું જોઈ લ્યો, કેવું થઈ ગયું.
ભાઈ ગાડી હરખી હાંકવા દે તમે. અને ખરેખર સાચા દિલથી કહું ને, એની જ ગાડી છે, સામરાબાની છે.
હાલો, કાંઈ વાંધો વરી ખોટું ભાઈ.
રામ રામ રામ.
રામ રામ. ઠાકર કરે ઠીક.
ઠાકર કરે નહીં. ઉડતા તીર લેવાનો શોખ છે અને બહુ ઉડતા તીર, અને એમાં ઉડતા તીર લઈ તો લેજે.
એ તો મેં કીધું પેલા
પછી મને ફોન કરે, ભાઈ ક્યાં છો, અહીંયા જરીક આવ ને, જરાક કામ કરી દે ને.
જરા કામ કરી દે ને મારું.
હું જાઉં એટલે મને સળવાવી નાખે,
કરે એ હા
જસરાજભાઈ મને ફોન કરે.
અને પછી અભિભાઈ કે ઠાકર કરે. ઠીક ભાઈ, આ હું થયું ભાઈ? ખતરનાક, કદાચ મારા હિસાબથી ટાયર ફાટ્યું છે ગાડી.
ભાઈ ટાયર ફાટ્યું છે ભાઈ, જો ગાડીનો અહીંયા.
જરીક સાઈડમાં રાખજો ને સાહેબ, સાઈડમાં રાખો થોડું.
સાઈડમાં રાખો ડ્રાઈવર, આપણે હાલચાલ પૂછીએ. સાઈડમાં રાખો ગાડી, સાઈડમાં રાખો ગાડી, સાઈડમાં રાખો,
જો એટલે કહે છે ભાઈ, ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ જોઈ જોઈને કરવાની, આપણે જેમ તેમ ગાડી નહીં હલાવવાની, બરાબર?
હમ હમ
સાચવીને ગાડી હાંકો, ઘરે મમ્મી પપ્પા રાહ જોતા હોય છે આપણા,
એટલે ધ્યાનથી રાખો,
હા ભાઈ સાચી વાત છે.
ધ્યાનથી ચલાવો.
સેફ સુરક્ષિત રહો.
ભાઈ ટોચન કરવા માટે છે ને કપિલભાઈ આવી ગયા છે. તો ભાઈ દ્વારકાના સેવક છે અને તમારે જરૂર પડે તો કોન્ટેક્ટ કરજો.
આપણા દ્વારકાના સેવક છે
જો શિવ કરે શિવ કરે મારા વ્લોગ જો છો ને તમે?
હમણાં આવી તારા સામે આવી ભાઈ, સબસ્ક્રાઈબર છે આપણા.
જો ભાઈ, આપણે છે ને અહીંયા બીજું કાંઈ નહોતું થયું, ખાલી થોડુંક ટાયર ફાટ્યું હતું એટલે ગાડી પેલા રોડેથી આ રોડે આવી ગઈ હતી.
બંધ કર.
પણ સેમભાઈને છે ને થોડીક ગાડી ઓછી ચલાવતા આવડે છે, એટલે પછી મેં એમ કીધું કે ભાઈ જીમલભાઈ ગાડી તમે લઈ લો, કેમ કે પછી એક્સચેન્જ કરી દીધું છે, સેફ ડ્રાઈવરને આપ્યું છે.
એટલે આપણે હવે ડ્રાઈવર એક્સચેન્જ કરી દીધું છે, સેફ ડ્રાઈવરને ગાડી આપી દીધી છે
આપણે જીમલભા માણેક ગાડી ચલાવે છે, જીમલભા માણેક.
એટલે એમાં તમે જોઈ રહ્યા છો, ડ્રાઈવર આપણે એક્સચેન્જ કરી દીધું છે.
જો ડ્રાઈવર એક્સચેન્જ ડ્રાઈવર એક્સચેન્જ કર્યું એનું એક જ કારણ છે ભાઈ, એને ગાડી છે ને એને ઓછી ફાવે છે, અને પેલી ગાડીનું ટાયર
હમણાં આપણે
મારી તમે વાત કરી, મારી વાત તો સાંભળો, મારી વાત સાંભળો.
પાટી ગયું. મારે અવાજ ના કર, અવાજ નહીં કર, એક સેકન્ડ, અમે જે
એક સેકન્ડ
ડ્રાઈવર શું કામ ચેન્જ કર્યો?
બોલીએ છીએ.
ડ્રાઈવર ચેન્જ કરવાનું એક જ કારણ હતું, મને એ કીધા પાંચસો રૂપિયા પગાર આપે છે, મને એમ કહેતા હતા, બરોબર?
હમ
પાંચસો માંથી અઢીસો ઓછા કર્યા છે મારા અહીંયા, અઢીસો ઓછા કર્યા એટલે મેં કીધું મારે તમારી ડ્રાઇવિંગમાં આવવું જ નથી આજ પછી, બરોબર? તમે તમારી ગાડી સાચવો, બીજો ડ્રાઈવર ગોતી લ્યો, જેમને જે જોતું હોય કરી લ્યો, બરોબર? આપણે આજ પછી તમારા ડ્રાઈવર નથી, બરોબર?
તો તારો
કાંઈ કાંઈ વાંધો નહીં. જીમલભા, ગાડી સાઈડમાં સાઈડમાં રોકો બે મિનિટ,
તો હવે કા
ઉતાર દેવું છે આપણે આપણે
સાઈડમાં રોકો બે મિનિટ, ગાડી ગાડી સાઈડમાં રોકો બે મિનિટ, કે તમારે છૂટું થવું છે.
ઉતારું કેવાનું ઉતારું લે લઈએ. ભેગો છું તો ભેગો જ રહીશ, ભેગો છું તો ભેગો જ રહીશ, ઉતરવાનું નહીં હો ભાઈ, ઉતરવામાં નથી હું ક્યાંય.
તો સામે અઢીસો રૂપિયા આપવા પડશે. અઢીસો આપવા પડશે.
આવું બધું કાંઈ નથી. એને પાંચસો રૂપિયા પગારથી કાંઈ એને વાંધો નતો. આ આ પાંચ વર્ષથી અમારો આ ડ્રાઈવર હતો, બરોબર?
હા, કેમ કે પાંચ એનો એક જ કારણ છે કે બહુ સારો ડ્રાઈવર નથી, પણ કોઈ રાખતું નતું.
આને કોઈ રાખતું નતું. અને આ છે ને ગાડી હતી એ પાંચ વર્ષથી.
તો તમે કેમ રાખી લીધો મને? તો તમે કેમ રાખી મને? ના ના, તો તમે કેમ રાખી મને?
અરે મારી વાત તો સાંભળ સાંભળ સાંભળ.
વાત તારી વાત શું સાંભળે હવે? ડોફા જેવી વાતમાં સાંભળવા, વાત સાંભળું.
એને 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 ઓલા ખેતરમાં જ અમે ગાડી હલાવવા દીધા હતા ને પેલી
હા
અરે આપણે ઓફ રોડિંગ ના ડ્રાઈવર છીએ, ઓફ રોડિંગ ના ડ્રાઈવર છીએ,
વાર રોડ ઉપર ગાડી હલાવવા દીધી.
હા, ઓફરોડિંગ
હાઈવે ના ડ્રાઈવર નથી
ઓ
એટલે આ ભાઈ ખેતરમાં ટ્રેક્ટર લાવે છે, ટ્રેક્ટર ના ડ્રાઈવર છે.
આપણે. અરે આ તમારી ગાડીનું કાંઈ ના આવે, ટ્રેક્ટર બે એક ટાયર ફરાવું ખબર તમને?
હા હા, એ ટ્રેક્ટર એ ટ્રેક્ટર આમાં
ભાઈ ભાઈ ટ્રેક્ટર જિંદગીમાં એક ટાયર ના પર હો ભાઈ.
આ તો તે તો ટ્રેક્ટર લેવું જ નથી હો, એક ટાયર ટ્રેક્ટર ફરે
એટલે આ ભાઈ ભલે વાતું કરે, અમારા ડ્રાઈવર છે
હા ભલે હાલો
ફરે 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 હો ભાઈ ફરે.
અને એ ટ્રેક્ટર અમારું જ છે, અમારી વાડીએ રહે છે ને અમારી વાડીમાં કામ કરે છે.
હા એ ભાઈ બધું તમારું છે, વાડી તમારી છે,
હાલો ઠાકર કરે એ ઠીક.
ઠીક, ઠાકર કરે ઈ ઠીક.
ટ્રેક્ટર તમારું છે.
તો ભાઈ એમ કરીને નીકળાવી જાય છે ભાઈ.
હા,
સામરા
ભાઈ, અમારી વાડીમાં રહેવું, ટ્રેક્ટર અમારું હલાવવું, બરોબર, ખાવું પીવું અમારું.
ખાવું પીવું બધું અમારું, અમારી બિલી અમે મ્યાવ.
<laughs> અમારી બિલ્લી હમકો મ્યાવ કર રહી હે, મ્યાવ.
કોરંગાના પંખા પંખા દેખાડી દો જસાઈભાઈ, કોરંગાના પંખા દેખાડી.
કુરંગાના કુરંગાના કાયદેસર બંધ પંખા, વિન્ડમિલ કે આ સામરા જેવા છે, કોઈ દી ચાલુ જ ન થાય, કાંઈ કામના જ નથી.
વિન્ડમિલ કાંઈ કામના નથી એનો મતલબ.
આવી ગયા છીએ મોગલ માતાજીએ, દર્શન કરી લઈએ અહીંયા પેલા. તો ભાઈ અમે આવી ગયા છીએ શ્યામભાઈને લેવા માટે અને એટલો એટલો ગરમ થઈ ગયો છે અભિભાઈ.
આ આ ભાઈ અમારી એક કલાકથી વાટ જોઈ છે, એનું ખાલી સીન જોઈ લ્યો, જોઈ લ્યો કેમ આવે, ફૂલ ગરમ થઈને આવે છે ભાઈ.
હા હા,
અત્યારે ઇંગ્લિશમાં બોલે ફૂલ હોટ થઈ ગયા છે, જોઈ લ્યો કેમ આવે છે.
ગરમ થઈ ગયો છે ભાઈ.
હા, હાલો આપણે જાણીએ એ લો એનો ગ્રોથ કેવો છે અમારા ઉપર. ચાલો. હા શ્યામભાઈ, અમે ટાઈમથી વહેલા આવી ગયા ને તમને લેવા.
ટાઈમ થી વેલા આવ્યા ને લેવા.
કોઈ દી આવ્યા છે મોગલ?
જય મોગલ.
તમે કોઈ દી આવ્યા છો?
જય મોગલ. અમે આવી ગયા ને, આજ તમને તેડવા તો આવી ગયા.
તેડો આવ્યા ને, જો તમને દેખાડું, ટાઈમ દેખાડું.
કેટલું ટાઈમ થયું?
નવ વાગે ફોન આવ્યો છે ને, અત્યારે બાર વાગે.
બાર જ વાગ્યા, અત્યારે નવ ને પાંચ થઈ છે, પાંચ મિનિટમાં અમે આવી.
આજે સુરજ દાદા ક્યાં આવી ગયા છે ખાલી.
દાદા પાછા નીચે જવા હું કહું.
સુરત દાદા નીચે હતા ત્યારે. ચલ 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 લેને કી અરે
હા ભાઈ ભાઈ આગળની સીટ બેસવા વાળા તો બાજે, આ બે પાછળની સીટ બેસવા બાજે છે.
પાછળની સીટ વાળા બેસ બાજે છે.
હા મામા સાચી ગયા.
ઘસ ઘસ કે ફૂલ જગા આપી ઘસ વળે ઘસ વળે ઘસ. હા બસ, હા કઈ રાજીભાઈ જગા નડી.
જુગા નદી નો દો કે
ડેન કે ડે મોડો ઈચ ક્યાં ડેન કે ડે તું ડે.
શું કરા શું કરા
કે મોટો કે
ના ના ડે ડે
શ્યામ, શું કરા
મોડો કે કે
તું ડે ડે શ્યામ ડે શ્યામ આખે રસ્તે
તું આવો.
શ્યામભાઈ નો ક્રોધ જોઈ લ્યો તમે.
આખે રસ્તે મજી મસ્તી ક્યાં શ્યામ ડે ની કે આખે રસ્તે મજી મસ્તી.
મોડો કે કે બીજો
તું ડોક જાણી જશે.
તો આ કર દે. હા, ગુજરાતીમાં ગુજરાતીમાં બોલો ભાઈ, ગુજરાતીમાં.
આ ડોક જી બધી અહીંયા બાકી છે જરો તું.
ગુજરાતી બોલો ભાઈ, વ્લોગ ચાલુ છે.
શ્યામભાઈ આખા રસ્તે મારી મસ્તી કરી છે ભાઈ.
હું હતો નહીં એટલે હવે કરવા દો.
હતો નહીં, મેં કીધું મેં કીધું મારો પાર્ટનર આવી જાય ને પછી ખબર પડે તમારી.